મોટા ભાઈ, હા, શુક્લા સાહેબને જે ફાઇલ દેવાની હતી ને એ ફાઇલ આપી દીધી છે અને એમણે કહ્યું છે કે તમને ફોન કરે.
હા, બોલ ને. આપી દીધી ને? હા, બરોબર.
બરોબર છે, એટલે એ તમને સમયસર ફોન કરી દેશે. ફોન ના આવે તો ભૂલતા નહીં, તમે સામેથી ફોન કરજો.
ભલે. અને આપણે ભરતભાઈ પાસે જવાનું હતું એ?
હવે એમાં એવું છે કે મારી પાસે અત્યારે ટાઈમ નથી. આમ પણ મારે ટ્રેડિંગનો સમય થઈ ગયો છે, તો હું મારું ટ્રેડિંગનું કામ પતાવું છું. આ તમે જે થોડો ઘણો સમય મળે ને તો જઈ આવજો ને.
હા, ભલે, હા, સહી આવીશ.
મોટા ભાઈ, એક ઘરની પર્સનલ બાબતની વાત કરવી છે.
હા, આ હું દામિની વહુને કાંઈ લેવું છે, કાંઈ વસ્તુ લેવી, પૈસાની જરૂર છે?
ના ના, એક રૂપિયાની પણ જરૂર નથી.
હા
પણ છે ને, આ ઘરમાં હમણાંથી મારા ભાભી બહુ અજીબ વર્તન કરી રહ્યા છે અને ખાસ તો મમ્મી સાથે. બોલો, હા, મમ્મીને છે ને કોઈ પણ વસ્તુ ખાવા જ નથી દેતા. હવે મમ્મી જો કંઈ જીદ કરે અને કહે કે મારે આ ખાવું છે કે પેલું ખાવું છે, તો તરત શું કહે ખબર છે? કે મમ્મી, તમારી તબિયત નથી સારી, તમારે આ વસ્તુ ના ખવાય, આ વસ્તુ ખાશો તો તબિયત બગડશે. હવે બોલો, આવું કરી કરીને કોણ મમ્મીને હેરાન કરતું હશે?
હા, એ વાત હાચી. હવે ઘરનો કંકાસ હોય ને ઘરમાં રહેવા દેવાનો. હું ઘરે આવું ને તો એ બધી વાત કરજે ને આપણે તાર ભાભીને સમજાવી દેવું, સમજો તું?
મોટા ભાઈ, સ્પેશિયલી આ વાત કરવા માટે જ અહીંયા આવ્યો છું. મારાથી તો ના રહેવાનો. જ્યારે મેં આ વાત સાંભળી અને મને દામિનીએ વાત કરીને કે જેને ભાભી છે ને મમ્મીની સામે જેમ ફાવે એવું વર્તન કરે છે અને મમ્મીને કહે છે કે કોઈ પણ વસ્તુ ખાવા નહીં દઉં, બોલો શું કરશો?
એટલે હા, આવું કરે
હવે તમે વિચાર કરો, મમ્મીની સામું બોલી દે છે. બાકી અત્યાર સુધી મર્યાદામાં રહેતા હતા, એ વાતમાં ના નથી પાડતો, પણ હવે તો છે ને આ બાબતને લઈને ઘરમાં ઝઘડાઓ પણ શરૂ કર્યા છે.
અને તો
મમ્મીની સાથે ઝઘડે, ક્યારેક ક્યારેક દામિની સાથે ઝઘડે અને પપ્પાને પણ જેમ ફાવે એમ બોલી દે. બોલો,
એટલે આ દામિની સાથે પણ ઝઘડે છે?
તો હમણાં જ ઝઘડ્યા. અને તમે છે ને એકવાર ખોટું લાગતું હોય ને મારી વાતનું તો પૂછજો પહેલા. તમે ભાભીને પૂછજો અને કહેજો કે મમ્મી કંઈ પણ ખાવા માંગે છે તો તું બનાવી આપે છે, એટલે ના પાડશે. અને જો ના પાડે પછી પણ પૂછજો કે મમ્મીને શું કામ ખાવાનું નથી બનાવી આપતી? મમ્મીની ઈચ્છા હોય છે, મમ્મીનું મન હોય છે. હવે મમ્મીનું મન હોય છતાં પણ તમે ના પાડો તો શું થવાનું છે? તમે વિચાર કરો ને.
હા, એ તારી વાત હાચી, પણ આ વાત કેટલા સમયથી આપણા ઘરમાં હાલે છે. હા,
ઘણા સમયથી, પણ તમે ધ્યાન ના દો તો બીજા શું કરે? આ તમને આ વાતની ખબર હતી કે નહીં? જાણ હતી કે નહીં? ખબર છે કે નહીં?
ખબર તો.
હવે તમને જાણ છે છતાંય તમે કંઈ બોલતા નથી તો શું થાય ઘરમાં?
અરે
નથી પપ્પા બોલતા ઘરમાં કંઈ. હવે આમને આમ તો મોટા ભાઈ, કઈ સહન કરીને થોડું રહેવાનું હોય. પત્ની છે તમારી, કઈ આ ઘરની બોસ થોડી છે કે આપણા ઘરમાં જેમ ફાવે એમ વર્તન કરશે.
એ વાત તારી હાચી, પણ મેં એને ઘણી વાર સમજાવી, પણ એ કોને ખબર કઈ માટીની બની છે ને એ જ મને નથી ખબર પડતી.
કઈ માટીની શું, આમાં તમારો જ વાંક છે. હા, એકવાર છે ને કડકાઈથી કહી દેવાય. હા જો, મારી પત્ની દામિની ક્યારે બોલે છે ઘરમાં ઊંચા અવાજે? ના જ બોલી શકે. એને ખબર છે કે મારે મારા પતિની સામે જો ઊંચા અવાજે બોલવાનું થશે ને તો પડશે બે. એવી જ રીતે હું તો તમને કહું છું કે ભાભીને છે ને શાંતિથી નહીં, હવે તો છે ને માર મારીને સમજાવો તો જ સમજશે અને તો જ કઈ ફેરફાર આવશે.
હા ભલે, તો આજ જ એની ખબર લઉં છું, સમજો તો.
હા હા હા, સમજી ગયો.
હા,
અને મોટા ભાઈ છે ને, હા, ઘરમાં બીજા બધાનું જે થવું હોય થાય, પણ મમ્મીનું અપમાન કરશે અને મમ્મીને જો ખાવા પીવા નહીં આપે ને તો મારાથી તો નહીં જ ચલાવી લેવાય.
અરે અરે
અને તમે નહીં બોલો ને તો હું બોલવાનો છું હવે.
અરે ના ના, તારે છે ને તારા ભાભીને કાંઈ નથી કહેવું. હું શું ને આજ ઘરે જાઉં ને એટલે એનો વારો પાડી દઉં. હાળી પણ કેવી છે ને ખબર જ નથી પડતી. એ બધી પંચાયત કરવા મંડાઈ જાય, મમ્મી તળેલું ખાવાનું માંગે છે, મમ્મી ફલાણું માંગે છે. અરે ખાવા આપ ને, ભૂખ લાગી હોય તો માગે.
બરાબર છે, મમ્મીની ઈચ્છા છે. અને આમ પણ ડોક્ટરે શું કહ્યું છે કે તમને ક્યારેય પણ કોઈ પણ વસ્તુ ખાવાની ઈચ્છા થાય તો ઘરમાં જણાવી દેવું. હવે જુઓ ને, આ દામિની 15 દિવસ નત નવી જે કંઈ પણ વાનગી ખાવાનું મન થાય બધી જ વાનગીઓ ખાવા આપે છે. કઈ થયું છે મમ્મીને?
નહીં,
જરાય ફેરફાર થયો છે? ઉલટાના મમ્મી તો તાજા માજા થઈ રહ્યા છે. હવે જો કોઈ વ્યક્તિને ખાવાની ઈચ્છા હોય અથવા તો કોઈ વ્યક્તિને એમ હોય કે મારે બહાર ફરવા જવું છે, તો એને એવી જગ્યાએ લઈ જઈએ અથવા તો એવું ખાવા પીવા દઈએ ને તો ઉલટાનું એનું મન વધારે શાંત રહે. પણ ભાભીને તો સમજવું જ નથી, એ તો ઈચ્છા જ નથી ધરાવતા કે મમ્મી આપણા સાજા થાય.
હાચી વાત છે તારી, પણ આ છે ને પ્રેમથી હવે નહીં સમજે. અને હું તો એમ કહું છું, આ વખતે જો મારી સામું બોલીને તો હું એક સોટાડી દેવાનો.
એક શું મારજો ને તમારે અને ઘરની બહાર કાઢી મૂકજો.
હા હા
આમ પણ એ તમારી પત્ની છે અને તમે એના પતિ, તો પતિ તરીકેનું જોર બતાવો.
હા, પણ એ છે ને ઘર મૂકીને તો જાય એવી નથી, સમજો.
ના શું જાય, મારીએ બે લાફટ અને ધક્કો મારીએ એટલે નીકળી જશે. જો તમે જરા ચિંતા ના કરો, આ બધું છે ને મારી તો એક ભાઈ તરીકે કહેવાની ફરજ હતી એટલે કહું છું. હા ચાલો, ત્યારે હું રજા લવા, મારે ટ્રેડિંગનો સમય થઈ ગયો છે ને જો સમય ચૂકીશ ને તો પાછો ખોટ કરીશ. ચાલો, હા, જય શ્રી કૃષ્ણ.
હા જા, જય શ્રી કૃષ્ણ.
હા.
ના ના, આજ આ અંકિતાનું કાક તો કરવું પડશે.
અંકિતા, તારામાં કાંઈ બુદ્ધિ જેવું છે કે નહીં?
નહીં, હું થયું પણ રાયડું એ નહીં પાડો છો?
હા, નકરી કેમ તું દામિની જોડે ઝઘડા કરે છે? હા,
અરે મેં દામિની જોડે ઝઘડો નથી કર્યો. આ મમ્મીની તબિયત ખરાબ છે, એને 400 ડાયાબિટીસ આવી છે, તો એને મીઠાઈ બનાવીને ખવડાવી. એને ના પાડું છું મમ્મીને, મમ્મીને જમવાનું નથી આપવાનું તોય જમવાનું આપે છે.
તું છે ને બહુ હારી થવાની કોશિશ કરમાં. હવે હું તને જાણી ગયો છું.
એટલે
હા, આ તારે રાંધવું ન પડે ને એટલે તું આ બધું કરશો.
અરે તમારા બધાની રસોઈ તો બનાવું જ છું ને, એમાં મમ્મીની બે રોટલીને થોડુંક શાક વધારે બનાવી નાખું તો એમાં મારું શું જવાનું છે?
મારી વાત સાંભળ તું. તારે છે ને હવે આ દિવસો ખૂટી ગયા લાગે છે આયા રહેવાના.
લે,
એટલે બટલે કાંઈ નહીં, તારામાં મને એમ લાગે છે કે તારી માએ છે ને તને કાંઈ સંસ્કાર જ નથી આપ્યા.
તમારે મને જે કહેવું હોય ને ઈ કયો, પણ મારી મા હામું નહીં બોલતા.
તો પછી આ ઘરે ઝઘડા થાય એવું હું કામ કરશો? હા,
પણ મેં ક્યાં કર્યા ઝઘડા? હું તો મમ્મીનું સારું થાય ને એના માટે કહું, એ જલ્દી સાજા થઈ જાય, એની તબિયત કેટલી ખરાબ રહી છે.
ઓલી બિચારી નાની વહુ છે ને, તો તારે એને સમજાવવાની હોય. આવી રીતે ઝઘડો કરી કરીને બિચારીને હું કામ એમ કરશો?
પણ એને સમજાવું તો છું કે તું આવી રીતે જમવાનું બનાવીને આપીશ ને, તેલવાળું, તીખું, તળેલું ને મીઠાઈ ને એ બધું, તો એ માંદા પડશે, ખાટલે પડશે, તો સેવા આપણે જ કરવી પડશે.
તું હવે ક્યાં હવે ભણી ગણી તું ડોક્ટર થઈ ગઈ છો. તું ઘરની વાઈફ છો ને, હું વાઈફ જ કહેવાય ને, હે વાઈફ છો તો વાઈફ તરીકે કામ કર્યા રાખ ને એમ. હવે પાછું કઈ બોલશે નહીં. તારે શું કરવાનું છે કે હાલ
મમ્મીનું ધ્યાન રાખવાનું છે અને હું છેક સુધી કરે, જ્યાં સુધી મમ્મી સાજા નહીં થઈ જાય ને ત્યાં સુધી એને જે ડોક્ટરે ના પાડી છે ને એ વસ્તુ જમવામાં નહીં આપું, બસ.
તારે મમ્મીનું ધ્યાન નથી રાખવાનું. હવે બીજું બોલ.
તો કોણ રાખશો? તમે રાખશો?
ભગવાન છે ને એ ધ્યાન રાખશે, દામિની વહુ છે ને એ ધ્યાન રાખશે. તારે આજથી મમ્મીનું ધ્યાન નથી રાખવાનું.
હા તો એમ કહી દો ને કે બધાયને થઈને તમારા મમ્મીને ઉપર મોકલી દેવા છે. આ તો મને કેવું લાગે છે ખબર?
કેવું?
હા, તમે બધાય છે ને મમ્મીનું કોઈ ધ્યાન રાખતું નથી. આ પપ્પાને હું બે સિવાય, આ પપ્પાને હું મમ્મીનું ધ્યાન રાખું ને કે જમવાનું આપવું નહીં અને સારું જમવાનું બનાવીને આપું, એને ફીકું ફીકું લાગે છે એ સારું લાગે. પેલી દામિની વહુ એ કારેલાનું જ્યુસ તો બનાવી દે પણ એમાં મુઠ્ઠો ખાંડ નાખી દે, એ કેટલી નડે એના શરીરને. એ કઈ તમને બધાને અક્કલ છે કે નહીં?
હેલા, કોને કહેશો અકલ?
તમને બધાને કહું છું, તમને, દામિની વહુને, દેવાંગભાઈને અને મમ્મીને ખાસ.
ઈ ખાસ ને બાસ ને તું એક વાર રહેવા દે અને હું કહું ને એમાં ધ્યાન રાખ. જો હવે વધારે જો તે આમ તેમ કર્યું છે ને તો મજા નહીં આવે.
મજા નહીં આવે તમે શું કરી લેહો? તમારથી બીજું કઈ થાય એમ છે?
આવતા મહિને તાર બેનના લગ્ન છે ને, ત્યાં હું જવા નહીં દઉં તને.
હા,
બસ
એ તો તમે મને આ બાંધીને રાખશો ને આ બેડે તોય હું જાય. જાવા કેમ નથી દેતા ને હું જોઉં છું.
તોય જાય એમ. બહાર પગ તો મૂક, તને ખબર પડે.
મુકાય લગનમાં તો હું જઈને જ રહી, કેમ નથી જવા દેતા ને હું જોઈ લઉં છું.
અરે પણ તો તારે ક્યાં હવે પંચાયત કરવાની જરૂર છે એમ કહું છું. એક વાતમાં પાછી સમજતી નથી.
તમારે ન આવવું હોય ને તો તમે ન આવતા, બાકી લગનમાં તો હું જઈને જ રહી. અને મમ્મીને નહીં મીઠાઈ મળે, નહીં તેલવાળી વસ્તુ મળે, કાંઈ વસ્તુ જે એના શરીરને નડતી હશે ને એ તો હું એને ખાવા જ નહીં દઉં. શું
હા,
શું કરો છો તમે?
જી મારે છે ને તું લગ્ન કરીને આ ઘરમાં આવીને ત્યારે કરવાની જરૂર હતી ને એ
તમને નથી લાગતું કે કોક તમને ચડાવતું હોય એવું?
કોઈ મને નથી સડાવતું. આ જેદુની દામિની વહુ આવી છે અને જેદીનું તું આવી છે, કેટલો ફેર છે એમ. દામિની કેટલું મમ્મીનું ધ્યાન રાખે છે અને તું મમ્મીને હખેથી જમવાય નથી દેતી. એટલે હવે છે ને તાર બહેનના લગ્નમાં જવું છે ને, હજી બીજાના ઘણા લગ્ન છે ને, એટલે એક કામ કર તું, આ તાર ફઈન છોકરીના લગ્ન હશે, તાર મામાના છોકરાના લગ્ન હશે, બધાય છે ને તું લગ્ન કરી જા. અને હવે છે ને આ ઘરમાં તું પાછી નહીં આવતી. આજથી જ હું તને છે ને આ ઘરમાંથી કાઢું છું. હાલ, હા હાલ નીકળ.
આ શું બોલો છો? પણ આ મારું ઘર છે.
અરે તારું નહીં, આ ઘર મારું. હાલ નીકળ.
અરે અશોક, અશોક,
હા હાલ, આ તારો ફોન પકડ. હાલ હાલ નીકળ, જવા દે.
અશોક.
એક વાતમાં પાછી સમજતી નથી અને હવે પછી છે ને કોઈ દી પાછી નહીં આવતી ઘરમાં. મગજ બગાડી નાખ્યો.